નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે ગુજરાતીનો એક ટોપિક જોવાના છીએ, જે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જે આવનારી પરીક્ષાઓ માટે ખાસ ઉપયોગી થશે. ચાલો પહેલો જોઈએ કે કહી શકાય નહીં તેવું, તો અકથ્ય. બીજું, મટકું પણ માર્યા વગર, તો અનિમેષ. ત્રીજું, જેનું શબ્દમાં વર્ણન થઈ ન શકે, તો અનિર્વાચ્ય. ચોથું, લોભ વગરનું, તો વર્ણલોભી. પાંચમો પ્રશ્ન, પોતાની જાતને છેતરવી તે, તો આત્મવંચના. છઠ્ઠો પ્રશ્ન, મીઠું પકવવાની ક્યારી કે જગ્યા, તો અગર. સાતમો પ્રશ્ન, એકલા પોતાની સાથે વાત કરવી, તો સ્વગત. આઠમો પ્રશ્ન, ફરી જાય નહીં તેવું, તો અફર. બે બળદ વચ્ચે ખેંચાતું ગાડું, તો દમણિયું. દસમો પ્રશ્ન, પાણી જવાનો રસ્તો, તો નીક. અગિયારમો પ્રશ્ન, વહાણનો મુખ્ય ખલાસી, તો ટંડેલ. બારમો પ્રશ્ન, મકાનની આધારરૂપ થાંભલી, તો કુંભી. તેરમો પ્રશ્ન, પાણી ભરવાની ચામડાનું સાધન, તો મશક. ચૌદમું, ઘી પીરસવા માટેનું વાસણ, તો વાઢી. પંદરમો પ્રશ્ન, પાણીની અંદર ભરેલો કાદવ, તો સૂંધ. સોળમો પ્રશ્ન, જેની બુદ્ધિ સ્થિર છે તે, તો સ્થિતિપ્રજ્ઞ. સત્તરમો પ્રશ્ન, ઈશ્વરના ગુણગાન ગાવાનો ઉત્સવ, તો ઉત્સવ. અઢારમો પ્રશ્ન, દહીં દૂધ રાખવાનું માટેનું વાસણ, તો ગોરસી. ઓગણીસમો પ્રશ્ન, બધું જાણનાર, તો સર્વજ્ઞ. વીસમો પ્રશ્ન, શરીરનો સુડોળ બંધો, તો કાંઠું. એકવીસમો પ્રશ્ન, ટચલી આંગળી પાસેની આંગળી, તો અનામિકા. બાવીસમો પ્રશ્ન, કોઈની પણ મદદ ન લેનાર, તો સ્વાવલંબી. ત્રેવીસમો પ્રશ્ન, ઈચ્છા પ્રમાણે ફળ આપતું વૃક્ષ, તો કલ્પવૃક્ષ.
ચોવીસમો પ્રશ્ન, પંદર દિવસમાં એકવાર પ્રગટ થનાર પાક્ષિક. પચીસમો પ્રશ્ન, વરસાદ લાવવા માટે ગવાતો રાગ મલ્હાર. છવ્વીસમો પ્રશ્ન, નળિયા ફેરવીને છાપરું ઠીક કરવું તો સંચારવું. સત્યાવીસમો, હૃદયના ધબકારા ઓળખતું યંત્ર તો કાર્ડિયોગ્રામ. અઠ્યાવીસમો પ્રશ્ન, કોઈ પણ પક્ષમાં ન ભળેલું તટસ્થ. ઓગણત્રીસ, શરીરનો સંવેદનશીલ ભાગ તો મર્મસ્થાન. ત્રીસમો પ્રશ્ન, જળ મૂળથી ઉખાડી નાખે તેવું તો ઉચ્છેદ. એકત્રીસમો, ધાતુને સોલતા પડેલી ઝીણી રજ તો કગરસ. બત્રીસમો પ્રશ્ન, ઘોડેસવારમાં ઘોડેસવાર જેમાં પગ રાખે તે કડું તો પેંગડું. તેત્રીસમો, યંત્રની ચાવી કે ચાપ તો કળ. ચોત્રીસમો પ્રશ્ન, મૃત્યુ સમયે લખાતો પત્ર તો કાળોતરો. પાંત્રીસમો, પોતાની હકની રકમ કે વસ્તુ તો લાગો. છત્રીસમો પ્રશ્ન, પર્વતના અનેક સળંગ શિખરો તો ટૂંકો. સાડત્રીસમો, દહીં વલોવવા માટેનું સાધન તો રવૈયો. આડત્રીસમો, થોડું લીલું થોડું સૂકું તો આલા લીલા. ઓગણચાલીસ, ક્ષણવારમાં નાશ પામે તેવું તો ક્ષણભંગુર. ચાલીસમો, દીકરીની દીકરી તો દોહિત્રી. એકતાલીસમો, આદુના રસવાળું પીણું તો જિંજર. બેતાલીસમો, પાણી વગરની રેતાળ જગ્યા તો મરુભૂમિ. તેતાલીસમો, ભેંસોનું ટોળું તો ખાડું. ચુમ્માલીસમો, હું પણાનો ભાર તો સ્વાભિમાન. પિસ્તાલીસમો, પાણી ભરવાનું ચામડાનું સાધન તો મશક. છેતાલીસમો, કસવાળું નાનું કપડું તો કમખો. સુડતાલીસમો, કસવાળું નાનું કપડું તો કમખો. આ બે વાર આવી ગયો. અડતાલીસમો, જુવારનું જુવારનું કણસલું તો લોથ. ઓગણપચાસ, વડની ડાળ પર ફૂટેલું કૂણું મૂળિયું તો વડવાય. પચાસમો, હોડીમાં બેસીને ફરવું તો નૌકા વિહાર. એકાવનમો, સાપને ખબર મોકલનાર તો ખબરપત્રી. પગથી માથા સુધી તો નખશીખ. ત્રેપનમો, કેડ સુધી આવે તેવી તેવું બંડી તો કેડિયું. ચોપનમો, મોહમાયા પ્રત્યે ઉદાસીનતા તો વિરકત વિરકિત. પંચાવનમો, હવાઈ કિલ્લા ચણનાર તો શેખ ચલ્લી. છપ્પનમો, હૈયું ફાટી જાય તેવું તો હૈયા ફાટ.
સત્તાવનમું, ધનુષની ધનુષ્યની પણસનો અવાજ તો ટંકારાવ. અઠ્ઠાવનમું, લોઢાનું બાણ તો નારાય. ઓગણસાઠ, અવાજ વગરનું તો નીરવ. સાઠમું, વનના ફૂલોની માળા તો વનમાળા. એકસઠ, આંખથી સંભાળનાર એટલે સાંભળનાર ચક્ષુશ્રવા. બાસઠ, આરોપ મૂક્યા બાબતનું લખાણ તો તહોમતનામું, તહોમતનામું. ત્રેસઠ, અભિમાનથી ફૂલાઈ જનાર તો ફૂલણસી. ચોસઠમું, જૈન ધર્મના પ્રવર્તક તો તીર્થંકર. પાસઠમું, કલ્પિત પર્વત તો વિંધ્યાચલ. સાસઠમું, ખડખડાટ હાસ્ય તો મુક્ત હાસ્ય. સડસઠ, સત્યને ટકાવી રાખનાર દેવી તો ઋતંભરા દેવી. અડસઠ, દિવસે જોવાતા સ્વપ્ન તો દિવા સ્વપ્ન. ઓગણસિત્તેર, હાથીનો ચાલક તો મહાવત. સિત્તેરમું, વૃદ્ધ છતાં મજબૂત બાંધાનું ખખડધજ. એકોતેર, સિંહની ગરદન પરના વાળ તો કેસરિયાળ. બોતેર બોતેર, જાતે રાંધીને ખાવું તે સ્વયંપાક. તોતેર, પથ્થર ઉપર કોતરેલો લેખ તો શિલાલેખ. ચુમ્મોતેર, હથેળીમાં સમય સમય તેટલું. આ તમારે કોમેન્ટ બોક્સમાં જવાબ દેવાનો છે કે હથેળીમાં સમય તેટલું સાપકું. પંચોતેર, પગ મૂકી શકાય નહીં એવું તો અગોચર. છોતેર, જેમાંથી વસ્તુ ખૂટે નહીં તેવું પાત્ર તો અક્ષય પાત્ર. સત્યોતેર, ફરી જાય નહીં તેવું તો અફર. અઠ્યોતેર, ઝાડ પર આપમેળે પાકતું ફળ તો શાખ. ઓગણએંસી, યુદ્ધે યુદ્ધે સડેલી વીરાંગના તો રણચંડી. એંસી, અપરાધ કર્યો હોય તેવો તો કૃતાપરાધ. એક્યાસી, કોઈનો જીવ લે તેવું તો ગોઝારું. બ્યાસી, સ્થાન પરથી હટાવી દીધેલ વ્યક્તિ તો પદભ્રષ્ટ.
ત્યાસી, એક જ વર્ગમાં સાથે ભણનાર તો સહાધ્યાયી. ચોર્યાસી, જંગલમાં લાગતી આગ તો દાવાનળ. પંચ્યાસી, મડદાને દાટીને ઉપર કરેલું ચણતર તો કબર. છ્યાસી, મંદિરની મંદિરની અંદરનો મૂર્તિવાળો ભાગ તો ગર્ભગૃહ. સત્યાસી, ઇન્દ્રનું અમોઘ શાસ્ત્ર તો વજ્ર. અઠ્યાસી, તેલીબિયા પીલવાનું સાધન તો ધાણી. નેવ્યાસી, જ્યાં ન જ્યાં ન જઈ શકાય તેવું તો અગમ્ય. નેવું, કરી ન શકાય તેવું તો અશક્ય. એકાણું, ઈશ્વરમાં માનનાર તો આસ્તિક. બાણું, પાછળથી જન્મેલો નાનો ભાઈ તો અનુજ. બાજરાનું વણસલું તો ડુંડું. ચોરાણું, વાદળથી ઢંકાયેલું તો અભ્રછાયું. સૌથી મોટો પુત્ર તો પાટવીપુત્ર. છન્નું, ધરાય નહીં તેવું તો અકરાતિયું. કશું કામ ન કરનાર તો અકર્મી. રાતે ફળ ફરનાર તો નિશાચર. ગાયોનું સમૂહ તો ગોધણ. સો, બીજા સાથે ઓછું ભળનાર તો અતડું. એકસો એક, રહી રહીને આવતો તાવ તો વિષમજ્વર. સમજૂતી માટેની નોંધ તો ટિપ્પણ ટિપ્પણ. બે મોટા સમુદ્રને જોડનાર ખાડી તો સમુદ્રધુની. એકસો ચાર, પતિએ ત્યજી દીધેલી સ્ત્રી તો ત્યક્તા. સહન ન કરી શકાય તેવું તો અસહ્ય. આપમેળે વિકાસ સાધનાર તો આપકર્મી. લાખોની સંપત્તિનો માલિક તો લક્ષાધિપતિ. ઈશ્વરમાં ન માનનારો તો નાસ્તિક. કલ્પી ન શકાય તેવું તો અકલ્પ્ય. એકસો દસ, જાતિની ભેળસેળ તો વર્ણસંકર. જેની શરૂઆત નથી તેવું અનાદિ. કમોસમી વરસાદ તો માવઠું. ઘેર ઘેર ભિક્ષા માંગવી તો મધુકરી. જંગલમાં વસતા લોકો તો આરણ્યકો. બે બળવાન રાજ્ય વચ્ચેનું રાજ્ય તો બફર રાજ્ય. તાકીદની સખત ઉભરાણી તો તકાજો. મસ્તક ઉપરની ઉપરની મણી તો શિરોમણી. બારીક રેશમી વસ્ત્ર તો દુફુલ. કાપડ વણવાનું ઓજાર તો સાળ. લાકડું વગેરેને ઘાટ ઉતારવાનું યંત્ર તો સંઘાડો. ઝાડની છાલનું વસ્ત્ર તો વલ્કલ.
યજ્ઞના લાકડા તો સમિધ. મુખેથી વગાડવાનું વાજું તો શંખ. ઝાડનું જૂનું થડિયું તો ખોડિયું. બીજા પર આધાર રાખનાર તો પોમેલો. યક્ષ સ્ત્રી તો જક્ષણી. ત્રણ થાંભલાનું વહાણ તો તરસોસી. વરાળ વિનાનું તો સોમા સોખામું. કાનનું ઘરેણું તો લોળિયું. સ્પષ્ટ ઉચ્ચારેલી વાણી તો વેખરી. ઘોડાના દબડાનો અવાજ તો પડઘી. તારાઓનું સમૂહ તો ભાગણ. બોલીને બગાડવા બગાડવું તે તો બફાટ. રોકાયા વગરનું નગળ. પહેલીવાર પરણનાર વર તો પંથવર. મુશ્કેલીમાં મેળવી શકાય તેવું તો દુષ્પ્રાપ્ય. લોકો દ્વારા ચાલતી વાત તો જનશ્રુતિ. સંમોહિત થયેલું તો સમૂઢ. માપી ન શકાય તેવું તો અપરિમેય. લોહીથી ખરડાયેલું તો રક્તરંજિત. કોઈ જાણે નહીં તે રીતે રહેવું તો અજ્ઞાતવાસ. કોઈ જાણે નહીં તે રીતે તો અજ્ઞાતવાસ. વ્યાજવટાનો ધંધો કરનાર તો સાહુકાર. કાંટાવાળા વૃક્ષોની જાળી તો કાંડ. માટીના ભીંતનું નાનું ઘર તો ખોરડું. જીવનમાં ઉપયોગી ભાથું તો જીવન પાથેય. ભાંગી તૂટી ઇમારત તો ખંડિયેર. નાગરવેલના પાનનું બીડું તો તંબોળ. પથ્થર અને ઢેફા ફેંકવાનું સાધન તો ગોફણ. ડાંગર વગેરે ખાંડવાનું સાધન તો સાંબેલું. તૈયાર થયેલી સ્ત્રી તો વાસરસટિયા. વેપારીએ રાખેલ વાણોતર તો ગુમાસ્તો. આધાર વગરની તરંગી વાત તો ઉટંગ.
એકસો ચોપનમું, ઉનાળુ પાક તો જાયદ. પગથી માથા સુધીનું તો આપાદમસ્તક. ખાઈ શકાય નહીં તેવું અભક્ષ્ય. રોગનું નિદાન કરવું તે તો ચિકિત્સા. મિલકત જપ્ત થવી તે તો જપ્તી. સહુની સરખી માલિકીની તો મજિયારું. જમ્યા પછી ડાબે પડખે સૂવું તે તો વામકુશી. દહીં વલોવવા માટેનું સાધન તો વલોણું. ચંદ્ર જેવા મુખવાળી તો શશિવદના. માથે લીધેલું બેડું તો હેલ. અમર બનાવે તેવું ફળ તો અમરફળ. વડની ડાળ પર ફૂટેલું કૂણું મૂળિયું તો વડવાઈ. અમૃત જેવી મીઠી નજર તો અમી દ્રષ્ટિ. વાંસ જેટલો ઊંડો તો વાંસજાળ. શાહી ચૂસનારો એક કાગળ તો બ્લોટિંગ. લગ્ન વિધિ કરવાનો મંડપ તો મહાપરુ. આખલાનો રાજા તો વૃષભરાજ. એકવાર કળનાર સ્ત્રી તો કાક કાકવૈપા. બાળકની ભાંગી તૂટી ભાષા તો કાલી બોલી. સ્વજનના મરણ વખતે મુકાતો પોક મરણપોક. હૃદયને ભેદે એવું હૃદયભેદક. મસાલા ભરવાની ખાનાવાળી લાકડાની પેટી તો કથોડું. એક ઉપર એક એમ ઉપર ઉપરી ગોઠવીને કરેલી ઢગલી તો ઉતરડ. જેમાં નિરંતર શંકાઓ જ રહેલી છે તે તો સંશયાત્મા. બીજાના ઉપકાર સામે ઉપકાર કરનાર અપકાર કરનાર તો નમકહરામ. વર તરફથી કન્યાને ચડાવતા અલંકાર તો પલ્લુ. દિશાઓમાં રક્ષણ કરતા કલ્પિત હાથીઓ તો દિગ્ગજ. આવક જાવકનો હિસાબ રાખવાનો ચોપડો તો ખાતાવહી. જેનો એક પણ પુત્ર મૃત્યુ પામ્યો ન હોય તેવી સ્ત્રી તો અખોવન. તરત જન્મેલા બાળકને આપવાનું ગોળ, ઘી તથા પાણી તો ગળથૂથી. વાછરડું જોયા વિના દૂધ દોહવા દેતી ગાય તો ક્વલી. વહાણમાં તૂતક નીચેનો ભાગ સંભાળનાર તો ભંડારી. ઘણી બૂમ પાડવા છતાં કોઈ ન સાંભળે તેવું તો અરણ્ય રુદન.
એકસો સત્યાસી. ચંદ્રવંશી કુરુકુળમાં જન્મેલા અર્જુનના પૌત્ર તો પરીક્ષિત. ઘરના મુખ્ય ઓરડાની બાજુની ઓરડી તો ગજર. જેનું મન અન્ય ઠેકાણે ભમી રહ્યું છે તેવું તો અન્ય મનસ્ક. પૃથ્વીની ધારી મધ્યમાં કાટખૂણે કલ્પેલું વર્તુળ તો વિષુવવૃત્ત. બારણું અંદરથી બંધ રાખવાનો લાંબો આડો દડ તો ભૂંગળ. પાણી ભરી લાવવાની ચામડાની ગુણ કે થેલી તો પલાખ. હાથીદાંત, લાકડા વગેરેને ઘટ ઉતારવાનું ઉતારવાનું પત્ર તો સંઘેડા. પચીસ વર્ષ પૂરા થતાં ઉજવાતો ઉત્સવ તો રજત મહોત્સવ. ખેતરમાં ભાથું લઈને જનારી ખેડૂત સ્ત્રી ભથવાર. એકસો છન્નું. રેતાળ જમીન પર સૂર્યના કિરણ પડવાથી દૂરથી દેખાતો જળ એવો આભાસ તો મૃગજળ. ફાટ્યા તૂટ્યા વસ્ત્રો પહેર્યા હોય તેવું તો સિંથરેહાલ. સંકેત પ્રમાણે પ્રેમીને મળવા જતી સ્ત્રી તો અભિસારિકા. રાત્રે ચંદ્ર પ્રકાશમાં ખીલતું કમળ પ્રકારનું એક નાનું ફૂલ તો પોયણું. ડૂબકી મારી સમુદ્રમાંથી માટી કાઢનાર તો મૃતજીવો. ઘોડા અને બળદ પલોટવાનું લાકડાનું ત્રિકોણ સોગઠું તો કાઢામ. વરઘોડામાં વરની મા મંગલનો દીવો લે તે રમણ દીવડો. દરિયાની અંદર ગયેલો જમીનનો ફાટો તો ભૂશિર. પથ્થર મારીને મારીને જીવ લેવાની સજા તો સંગસારી. માત્ર શબ્દના આધારે ધાર્યું બાણ મારનાર તો શબ્દવેધી. ગ્રહોની સ્થિતિ દર્શાવતી ખાનાવાળી રચના તો કુંડળી. સ્વાર્થ સાધવા સાધુ સાધુતાનો ઢોંગ કરનાર તો બગભગત. માણસનું મોં જોઈ શકાય એવો સવારનો સમય તો મોસૂજનું. શીંડું કે બાખામાંથી પડતું સૂર્યનું કિરણ તો હેરિયું. યોગશાસ્ત્ર પ્રમાણે ત્રણ મુખ્ય નાડીઓમાંથી વચલી નાડી તો સુણખા. ઘોડાની પીઠ પર રાખવાનું ઊનનું આસન તો દળી. કૂતરાને ખાવાનું નાખવાનું પથ્થરનું ખાડાવાળું સાધન તો ચાટ.
ગાયો ઊભી રહેતી હોય એવું ગામનું પાદર ગોદરું. શબ્દના અર્થનો બોધ કરનાર શક્તિ તો અભિધા. મકાનમાં અજવાળ માટે મુશ્કેલ મૂકેલી નાની બારી તો જાળિયું. સ્ત્રીઓ માટેનો ઘરનો અંદરનો ભાગ રાગાવાસ. ઊંચી વસ્તુ ઉતારવાનું ટેબલ જેવું સાધન તો માનસી. ઘોડાના પેટ ફરતે તાણીને બાંધેલો પટ્ટો તંગ. જરી બુટ્ટાના વણાટનું એક જાતનું કાપડ તો કિનખાલી. મૂલ્ય આપ્યા વગર જોઈ જોવા લીધેલો માલ તો જાંગડ. પાણી વહી જાય તે માટે બંધાયેલો સાંકડો માર્ગ તો ગરનાળું. અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરી દેવાનો છે.